કોસમડી ગામ ખાતે ખેતરમાં નુકસાન કરતા ઢોરો ને ખેડૂતોએ પકડી પાંજરાપોરમાં પૂર્યા હતા. પોતાના પશુઓને પાંજરે પૂરવામાં આવતા ઉશ્કેરાયેલા પશુપાલકો ધસી આવી ખેડૂતોને ધાક ધમકી આપતા મામલો બીચક્યો હતો. પશુપાલકો વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકે અંતે ખેડૂતોએ સામૂહિક ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર તાલુકાના કોસમડી ચિતાલી ગામ ખાતે ખેડૂતોના ઊભા પાકને છેલ્લા મહિનાથી સતત ભોલાણ કરી પાકને વ્યાપક નુકસાન કરાઈ રહ્યું હતું. શેરડી, તુવેર, કપાસ સહિત વિવિધ પાકોમાં ભેલાણ કરાઈ રહ્યું હતું. ગામની સીમમાં આવેલ ઊભા પાકને પશુ દ્વારા ઊભા પાકને નુકસાન ગામના ખેડૂતો દ્વારા આ મુદ્દે જાતે જ મેદાનમાં આવ્યા હતા અને પોતાના ઊભો પાક બચાવવા માટેની કવાયત શરૂ કરી હતી. કોસમડી ગામના વિજીબેન ગણપતિભાઈ, બીનાબેન રમેશભાઈ પટેલ, રંજનબેન જીતેન્દ્ર પટેલ, બાલુભાઈ રણછોડભાઈ પટેલના ખેતરમાં ઊભા પાકને જેમાં કે કપાસ, શેરડી, તુવેર સહિત ઊભા પાક લાખો રૂપિયાનો ઊભો પાક નાશવંત ભેલાણને લઈ પામ્યો હતો. વારંવાર બની રહેલી ભેલાણની ઘટનાથી ત્રસ્ત ખેડૂતો રાત્રિના વોચ ગોઠવી ભેલાણ કરવા ખેતરમાં પ્રવેશેલા ઢોરને ગામ ખાતે આવેલા પાંજરાપુરમાં પૂર્યા હતા. પશુઓને પૂરતા જ પશુપાલકો માલિક કોસમડી ગામ ખાતે ધસી આવ્યા હતા અને પાંજરાપુર ખાતે પશુને છોડવવા માટે દાદાગીરી કરી હતી. ખેડૂતોને ઉગ્ર ધાક ધમકી આપી હતી. ઝેરને લઈ ધરતીપુત્રોએ જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે આ અંગે પશુપાલક નાનુભાઈ રણછોડ, સાનુભાઈ રણછોડ તથા અન્ય 5 ઈસમો સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી.
ગામનો રહેવાસી છું. આજે 3 મહિનાથી ચોમાસું ચાલે ત્યારનું ગામના વગામાં ભરવાડના ઢોર ઘૂસી જાય છે રાતના, અને આજે ગઈકાલની રાતમાં અમે ઢોર પકડી લાવ્યા અને બીજે કોસમડી ગામમાં ગામ પંચાયતમાં ઢોરને ડબ્બામાં પૂરવામાં આવ્યા. આજે સવારે ભરવાડને ગામમાં આવીને ડબ્બો તોડવાની કોશિશ કરી અને ઢોર લઈ જતા હતા. અમે અંદરમાં ગયા એટલે અમને અમારી પર મારવાનો હુકમ કર્યો અને દાદાગીરી કરીને બધા ભરવાડો ફરી વળ્યા.
આગળ શું કાર્યવાહી કરવા માંગો છો તમે?
અમારે અગાડી કાર્યવાહી એવી કરવી છે કે પોલીસવાળા અમારે જે નુકસાન થયેલું છે એનું અગાડી કંઈ બી નિર્ણય લાવે અને હાંભા કેસ કરે છે પોલીસ ભરવાડ લોકો બૈરાને અગાત કરીને કપડાં બપડા ફાડીને કેસ કરવા માગે છે એ લોકો સામેથી.